ચાલ અંકિત, બોલ, લાપસી કેવી લાગી?
જોરદાર છે. જે પ્રમાણે રેસીપી આપી હતી એ ઘરે બનતી નથી, એટલે જરૂરથી ટ્રાય કરવી ઘરે રેસીપી. અને જે રેસીપીથી બનાવી છે આપણે ઘરે ક્યારે બનતી જ નથી એમ. જે
લાપસી તો બહુ બધાના ઘરમાં બને છે, પણ આવી લાપસી નથી બનતી.
આ રેસીપીથી નથી બનતી.
હા, અને એકદમ પરફેક્ટ માપ પણ એક છે અને સ્વીટ ટેસ્ટ,
પરફેક્ટ એકદમ અને સ્વીટ ટેસ્ટ. અને અમુક વખત છે ને તમે લાપસી ખાતો હોય એટલે ગળે ઉતરતી ન હોય, હારે તમારે દાળ પીવી પડે કે ગમે શાક લેવું પડે, કઢી લેવી પડે, એ લેવી નથી.
કઢી લેવી પડે, પણ અહીંયા.
ડાયરેક્ટ મેલ્ટિંગ છે, માઉથ મેલ્ટિંગ કહેવાય ને, જોરદાર ટેસ્ટ છે. તો મિત્રો, આ રેસીપી જોઈને ઘરે તમે પણ લાપસી બનાવવાની ટ્રાય કરજો આ રેસીપીથી. અને જો અવનવા વ્યંજન શીખવા હોય તો એકવાર ફાયર કુકની મુલાકાત જરૂરથી લેજો.
તો ચાલો મિત્રો, આજે આપણે બનાવીએ ગુજરાતી લાપસી. 1 કપ પાણી આની અંદર એડ કરીશું. થોડું ઓછું હતું પાણી 1 કપમાં, એટલે હું થોડું વધારે ભરી દઉં છું. અહીંયા ટોપ સુધીનું પાણી લેવાનું છે 1 કપ. તો આ થઈ ગયો આપણો અડધો કપ ગોળ. આ પાણીની અંદર આપણે એડ કરવાનું છે ગોળ, અને એની સાથે એક અડધી ચમચી જેટલું ઘી એડ કરી દેવાનું છે. આ પાણીમાં થોડું ઘી એડ કરી દેવાનું છે. ઓકે, ચલો, આ પાણી ગરમ થાય એટલે આપણે એને ગાળી લેવાનું છે, કારણ કે ઘણી બધી વખત ગોળમાં કચરો આવતો હોય છે, કાંકરી પણ આવતી હોય છે, બરાબર? તો એને આપણે ગાળી લેવાનું છે. ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે. અને ચાલો, એક જણ આવીને ગાળી લો પાણી. ચલો, અહીંયા અમારા બેઝિક કુકિંગ ક્લાસના સ્ટુડન્ટ છે અને બેઝિક કુકિંગ ક્લાસના સ્ટુડન્ટ આજે શીખી રહ્યા છે દેશી લાપસી. ચલો, આ ગાળી અને પાણી ફરીથી એના એ જ પેનમાં લઈ લેવાનું છે. અને હવે આપણે લેવાનો છે 1 કપ ઘઉંનો જાડો લોટ. હવે અહીંયા મેં લીધું છે 1 કપ ઘઉંનો જાડો લોટ, અને 1 કપ ઘઉંના જાડા લોટને આપણે 2 ચમચી ઘી એડ કરી અને શેકી લેવાનો છે. જો આ રીતે શેકી અને લાપસી બનાવશો તો ચીકણી લાપસી બને નહીં અને ખાવામાં મીઠી લાગશે. તો અહીંયા આપણે લેવાનું છે 2 ચમચી ઘી. તો જ્યારે પણ તમે આ ટાઈપની કોઈ વસ્તુ શેકો છો ને ત્યારે હંમેશા હેવી બોટમ પેન લેવાનું, એવું જાડા તળિયાવાળું વાસણ, અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. અહીંયા આપણી લોટ શેકાવાની સ્મેલ આવી ગઈ છે અને લોટ છે ને આ રીતે છૂટો પડી ગયો છે. જોયું? આ રીતે છૂટો પડે ને ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. અને નોર્મલ એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, જોયું તમે? હા, તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. આ પ્રોસેસ કરતાં લગભગ 2થી 3 મિનિટ લાગે છે શેકવામાં, રાઈટ?
જો આ પેનમાં આપણે શેકી લીધો છે લોટ. હવે એને છે ને બીજા પેનમાં, બીજા બાઉલમાં કાઢી લેવાનો, નહીં તો શું થાય, ગરમ ગરમ પેનમાં એમનામ રહેવા દઈએ તો વધારે પડતો લોટ લાલ થઈ જાય. પ્લસ પાછું ગરમ ગરમ લોટ આપણે આની અંદર નાખતા ફાવે નહીં. તો આ ચલો, અહીંયા આપણું પાણી ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ થોડી વાર હું સ્લો કરી દઉં છું અને આ લોટ ગરમ છે એટલે આપણે આ રીતે ચમચાથી જ એડ કરવો પડશે. તો આ રીતે બધી સાઈડ એડ કરી દેવાનો છે. આને મિક્સ કરવાનું નથી, હલાવવાનું નથી. ઉપરથી લોટને આ રીતે સ્પ્રેડ કરી દેવાનો છે અને વેલણ લેવાનું છે અને વેલણથી 3-4 હોલ કરી લેવાના છે. આ રીતે ગોળ ફેરવવાનો, બરાબર? ચલો, થઈ ગયું. હવે શું કરવાનું છે, આને લીડ ઢાંકી દેવાનું છે. લીડ ઢાંકી દેવાનું છે અને અહીંયા આ હોલને પણ અહીંયાથી હું કવર કરી દઉં છું, જેથી કરીને વરાળ બહાર નીકળે નહીં, બરાબર? અને નીચે છે અને એની ઉપર આપણે આને વાસણને મૂકી દેવાનું છે જેમાં આપણે લાપસી બનાવીએ છીએ. અને આ લીડને એકદમ સરસ પેક થાય એવું લીડ ઢાંકી અને આને રાખવાનું છે. હવે કેટલો ટાઈમ રાખે છે, કેવી રીતે ચેક કરવાનું એ પણ હું તમને, કેટલી મિનિટ પછી આપણે ચેક કરવાનું છે એ પણ હું તમને બતાવીશ. જ્યારે પણ તમે લાપસી બનાવો છો તો લાપસી બનાવવા માટેનું વાસણ હંમેશા તમારી જેટલી લાપસી છે એ પ્રમાણેનું વાસણ હોવું જોઈએ. મતલબ અહીંયા મેં 1 કપ લાપસી બનાવી છે, રાઈટ? તો થોડું હાઇટવાળું વાસણ છે, નાનું વાસણ છે, ફ્લેટ વાસણ લેવાનું નથી. મતલબ હાઇટવાળું વાસણ હોવું જોઈએ. જો ફ્લેટ વાસણ હોય તો પાણી બધું જ નીચે બળી જવાનું છે. મતલબ લાપસીને બફાવા માટે જે પાણી જોઈએ પાણી મળે નહીં.
મેમ, આ નીચે મૂકવી જ પડે.
જો બેટા, નીચે મૂકવાથી શું થશે અને નીચે નહીં મૂકવાથી શું થાય? નીચે જો નહીં મૂકો તો પાણી ફટાફટ બળી જાય. મતલબ એકદમ ધીમી આંચે જે ગરમ થાય છે તો એ કૂક થવાનું, બફાવાનું બંને કામ થાય છે, રાઈટ? હવે જો લોઢી મૂકીએ ને તો ધીમી આંચે એ પાણી ગરમ થાય, ધીમી આંચે એ બફાશે અને જેટલું લાંબા ટાઈમના ગાળે બફાય એટલી લાપસીને બફાઈને એકદમ સારી બને છે. લગભગ 15 મિનિટ થઈ, રાઈટ? તો 15 મિનિટ પછી આપણે એને ચેક કરીએ અને 15 મિનિટ પછી ચેક કરીએ, આ ટાઈપનું થોડું ચિકાસ થઈ જશે પાણીની અંદર. જો અહીંયા છે, આવી ચિકાસ આવી ગઈ છે, જોયું? હવે જો આ નીચે આ વાસણ ના મૂક્યું હોય ને બેટા, લોઢી નીચે ના મૂક્યું હોય ને તો અત્યારે ક્યારનું પાણી બળી ગયું હોય અને લાપસી બરાબર બફાઈ પણ ના હોય. હવે શું કરવાનું છે, હવે આને કાપવાની છે. મને પેલું જોઈશે, ફેન્સી જોઈશે.
હવે આને મિક્સ કરવાનું છે, બરાબર? તો આ રીતે કરી અને આમ ઊભું ઊભું વેલણ ફેરવવાનું, આ રીતે મિક્સ કરી, બરાબર? શરૂઆતમાં થોડું તમને ચીકણું લાગશે, બરાબર? હવે શું કરવાનું છે, આ રીતે મિક્સ કરીને જુઓ, નીચે લાપસી બિલકુલ દાજી નથી, જોયું બેટા? બિલકુલ દાજી નથી. હવે આને મિક્સ કરી અને ઢાંકી ગેસની ફ્લેમને બંધ કરી દેવાનું છે. ઢાંકી અને આને 10 મિનિટ મૂકી દેવાનું. શું કામ? કારણ કે આજે પાણી મિક્સ કર્યું ને એનાથી આપણો ઘઉંનો લોટ છે એકદમ સરસ રીતે બફાઈ જશે, બરાબર? તો આને ઢાંકી આપણે 10 મિનિટ સાઈડ પર મૂકી દેવાનું છે. તો મિત્રો 10 મિનિટ થઈ ગઈ છે અને 10 મિનિટ પછી આપણે લાપસીને આ રીતે થોડી કટ કરી લેવાની છે, થોડી છૂટી કરવાની છે અને પછી આને ઘીમાં શેકવાની છે. ઘણા લોકો, બધા લોકો કેવું કરતા હોય, ગરમ ગરમ લાપસી ઉપર ઘી નાખી અને ડાયરેક્ટ સર્વ કરતા હોય, પણ મિત્રો આપણે એ રીતે કરવાનું નથી. અહીંયા જો તમે આ લાપસીને ઘીમાં શેકી નાખશો અને પછી આને જો ખાશો ને તો આ લાપસીની મીઠાશ બહુ જ અલગ આવે છે અને બહુ જ સારી આવે છે. ચાલો, અને આ લાપસીને શેકવા માટે ઘીમાં હાથ ટૂંકો રાખવો નહીં. તો અહીંયા આપણું ઘી ગરમ થઈ ગયું છે અને આપણી આ કટ કરેલી લાપસીને આની અંદર એડ કરી અને શેકી લેવાની છે, બરાબર? શેકતી વખતે પણ લાપસીને થોડી આ રીતે કટ કરી અને છૂટી કરવાની. અને લાપસી છે ને પહેલાં જ્યારે તમે આની અંદરથી કાઢશો ને ત્યારે તમને થોડી ચીકણી લાગશે, પણ શેકાશે ને પછી એ ચીકણી લાગશે નહીં. તો આટલું ઘી નાખવું જ પડશે. ઓકે, શેકતી વખતે પણ ગેસની ફ્લેમ થોડી સ્લો ટુ મીડિયમ રાખવાની છે, સ્લો ટુ મીડિયમ. આ લાપસી છે ને મોઢામાં નાખતા જ ઓગળી જાય એવી લાપસી બનીને રેડી થાય છે. સાથે તમને પાણી પીવા માટે પાણી પણ લેવું ના પડે અને ગળે ઉતારવા માટે બીજી કોઈ જ વસ્તુની જરૂર નહીં પડે. એટલી સરસ માઉથ મેલ્ટિંગ લાપસી બનીને રેડી થાય છે. પ્લેટમાં કાઢી લઈએ લાપસી. મને ગરમ લાગે છે, બસ એમ પકડી. એકદમ સરસ છૂટી લાપસી બનીને. તો જુઓ મિત્રો, અહીંયા આપણી એકદમ સરસ છૂટી લાપસી બનીને રેડી છે. ઘણા બધા મિત્રોની ફેસબુકમાં અને યુટ્યુબમાં કમેન્ટ આવતી હતી કે મેમ તમે આ બધા બેઝિક કુકિંગ ક્લાસના સ્ટુડન્ટને બીજું બધું તો શીખવો છો, પણ સાથે ગુજરાતી લાપસી પણ શીખવજો. સો એના માટે થઈને આપણે ખૂબ સરસ મજાનો એક વિડીયો બનાવ્યો છે. અહીંયા આપણે એડ કર્યું છે ડેઝિકેટેડ કોકોનટ, મતલબ એકદમ બારીક કોકોનટનું જે ખમણ છે એ. આ ઓપ્શનલ છે, not compulsory, કારણ કે ઘણા બધા લોકોને કોકોનટની બાધા હોય છે. તો અહીંયા મેં પહેલેથી જ ફ્રાય કરીને તૈયાર રાખેલા છે, ઘીમાં શેકી નાખવાના છે એકદમ ધીમી આંચે.
ફરીવાર.
ચાલો, અહીંયા આપણે ગુજરાતી લાપસી બનીને રેડી છે અને બધા જ એક સાથે બોલીએ પોતપોતાના કુળદેવી માતાની જય.
છોકરાઓ, તમે જોયું, લાપસી સાથે મગનું શાકનું કોમ્બિનેશન બહુ સારું. બધા છે ને બહુ બધી વખત લાપસી બનાવે ને એટલે રોટલી ના બનાવે, મગનું શાક અને લાપસી જ ખાય. ના, છોકરાઓ બહુ ડાયા છે.
મગનું શાક પણ બહુ મસ્ત છે.
અને લાપસી કેવી લાગી?
લાપસી બહુ સરસ છે.
ફર્સ્ટ ટાઈમ ટેસ્ટ કરેલી મેં. કદી ઓલી ઘઉંની ફાટાવાળી કરેલી, પર આ વાલી મેં ફર્સ્ટ ટાઈમ કરી, પર બહુ ટેસ્ટ છે.
અમારા રાજસ્થાનમાં એવી નહીં બનતી છે.
હા, નહીં બનતી, એટલે આ ફર્સ્ટ ટાઈમ કરી, ટેસ્ટ બહુ સારો છે.
નહીં બનતી? બહુ સારો લાગ્યો. તમને પ્રિય કેવું લાગ્યું લાપસી?
બહુ ફાઇન લાગી.
મસ્ત છે ને?
બહુ મસ્ત
હા.
બિલકુલ ગળું ના ખેંચાય.
બિલકુલ.
સોફ્ટ છે એકદમ.
કેવી લાગી તને?
બહુ મસ્ત.
બહુ મસ્ત લાગી. આમ ગળું ખેંચાય, કોરું પડે લાપસી એવું કંઈ? સ્વીટ સ્વીટ ટેસ્ટ એકદમ પરફેક્ટ.
સ્વીટ બી બરાબર એકદમ.
આ અંકિત છે ને, એ છે ને લાપસીનો બહુ